ફળોના રાજા કેરીની સિઝન શરૂ થવાની હજુ મહિનાઓની વાર છે. જો કે વાડીઓના પ્રદેશ વલસાડ જિલ્લામાં એક વાડીમાં જાણે ચમત્કાર જોવા મળ્યો હોય તેમ અત્યારથી જ આંબા ઉપર કેરીઓ બેસી ગઈ છે અને એક મહિના બાદ આંબા ઉપરથી કેરીઓ બજાર સુધી પહોંચશે તેવું પણ લાગી રહ્યું છે. વલસાડની આફૂસ કેરી સ્વાદ માટે જગવિખ્યાત છે. દુનિયાભરના સ્વાદ રસિકો વલસાડની કેરી ઘેલું લગાવે છે. વલસાડ જિલ્લામાં 30,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં આંબાવાડી આવેલી છે. જિલ્લાનો મુખ્ય પાક પણ કેરી છે. અત્યારે જિલ્લાના લગભગ તમામ વાડીઓમાં આંબા ઉપર મોર ઝૂલી રહ્યા છે. જિલ્લામાં કેરીની સિઝન સામાન્ય રીતે એપ્રિલ મહિનાના અંત અને મે મહિનાની શરૂઆતમાં થતી હોય છે. જો કે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના બિલિયા ગામની એક વાડીમાં અત્યારથી જ આંબા ઉપર કેરી બેસી ગઈ છે. આ અંગે ખેડૂત રાજેશભાઈ શાહે જણાવ્યું.
લોકોને ત્યાં એપ્રિલ સુધીમાં તો મરવા પડેલા હોય, જ્યારે અમારે એપ્રિલ મે મહિનામાં તો કેરીનો પાક તૈયાર થઈને માર્કેટમાં આવી જશે. અમારી ફ્રૂટ ફ્લાવરિંગ નવેમ્બરથી ચાલુ થઈ જાય છે અને એના લીધે અમારે જે એપ્રિલ મહિનામાં અમે જે કેરી વેચીએ છીએ એના અમને 3 ગણા ભાવ બી મળે છે.
આ વાડીમાં વહેલી કેરી આવવાનું પણ વિશેષ કારણ છે, કારણ કે વાડી જે જગ્યા પર આવેલી છે તે ડુંગરની ટોચ પરનો વિસ્તાર છે. અહીંની દરિયા કિનારા નજીકની આબોહવા પૂરેપૂરી રીતે કેરીના પાકને માફક આવી રહી છે. આ સાથે જ સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખેતીથી તેના ફાયદા પણ વધી રહ્યા છે. ત્યારે આ વર્ષે કેરીની ખેતીમાં બમ્પર લાભ થવાની પૂરતી શક્યતા છે.